ટ્રેનિંગ તો તેના માટે ઇમ્પોર્ટન્ટ હોય છે, પરંતુ તેઓની પહેલા વખત ફિલ્ડની જે પોસ્ટિંગ હોય છે તે એક પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ તરીકે થતી હોય. અને મારો સદભાગ્ય છે કે આજ થરાદ પોલીસ સ્ટેશનમાં હું હતો અને આપમાંથી ઘણા જે આગેવાનો છે તેઓને તે સમયે પણ મુલાકાત થઈ હતી. વચ્ચે 8-9 વર્ષ જેટલા સમય વીતી ગયેલો અને ફરીથી બનાસકાંઠામાં આવીને કામ કરવાની જે તક મળેલ છે તે બદલ હું આપનો પણ આભારી છું. માતાજીના કૃપા છે અને ગુજરાત સરકાર શ્રીનો પણ બહુ આભારી છું કે અત્યારે મને આ ઓપોર્ચ્યુનિટી મળી. હાજર થયા પછી એક મહિના થયેલ છે અને આપના વાવ થરાદ જે જિલ્લા છે તે અત્યારે 2 તારીખથી બની રહ્યા છે. આગળના સમયમાં જે પણ સરકારશ્રીની સૂચના હશે તે મુજબ અમે કામ કરીશું. અને બહુ આનંદની વાત છે કે એક જે દૂરના લોકો હતા તેઓને પાલનપુર જવા માટેની જરૂરત પડતી હતી. સરકારશ્રીએ નિર્ણય લીધો. આપ સૌનો આમાં જે રોલ છે તે પણ બહુ ઘણો અગત્યનો છે. અને થરાદ જે આપણે થોડાસા દૂરના ટાઉન છે, મોટો ટાઉન છે, અમે લાગે છે કેમ કે મોટી મોટી બિલ્ડિંગે, આ બિલ્ડિંગ અહીંયા થરાદમાં નથી, પરંતુ ગાંવ ઘણો મોટો છે અને તાલુકા તો બહુ મોટા હતા. અત્યારે હું મારા પોલીસને આ જ બ્રીફિંગ કરતો હતો કે જ્યારે આપની માંગણીને એક સપોર્ટ કરીને જિલ્લાની જે અધિસૂચના નીકળેલ છે, જિલ્લા બની રહ્યા છે, વાવ થરાદને આ એક ઓપોર્ચ્યુનિટી મળેલ છે, ત્યારે પોલીસ તરફથી અમારી કામગીરી શું હોઈ શકે? એક તો થરાદ પોલીસ સ્ટેશન અત્યાર સુધી પણ 139 ગામના પોલીસ સ્ટેશન છે. રાજ્યના જે સૌથી મોટો પોલીસ સ્ટેશન હોય છે, 10-15 પોલીસ સ્ટેશન જે છે તેમાંથી એક પોલીસ સ્ટેશન થરાદ આવે છે. કામનું લોડ પણ ઘણો મોટો છે, પરંતુ આપ સૌના સપોર્ટના કારણે પોલીસ બહુ સારી રીતે કામગીરી કરી શકે છે. ઉત્તર 3 મહિના હતો તે સમયે પણ હું જોયેલ છે, આપ સૌનો સપોર્ટ બહુ સારો હોય છે દરેક બાબતના, કે કઈ પ્રકારે પોલીસના કામગીરી સારી રીતે થાય તે જ આપ જુઓ છો. અને તે અત્યારે પણ હું આ લોકસંવાદના કાર્યક્રમ દરમિયાન આપ સૌના તરફથી જે પ્રતિભાવ આવ્યા તેમાંથી મને જોવામાં મળ્યું. આ જ પ્રમાણે આવનાર સમયમાં પણ કામગીરી થાય અને આપના તરફથી પણ સપોર્ટ થાય એવી જ અમારી અપેક્ષા છે. આપ સૌ દ્વારા જણાવવામાં પણ આવેલ કે પોલીસને પબ્લિક તરફથી જે પણ સપોર્ટ હશે તે મળશે જ અને તેની બહુ જરૂરત પડશે આવનાર સમયમાં, કેમ કે અત્યાર સુધી ફક્ત એક તાલુકાના પોલીસ સ્ટેશન હતો અને એક દિવસના પછી તાત્કાલિક એક જિલ્લાનું પોલીસ સ્ટેશન, જિલ્લાના હેડક્વાર્ટરનું પોલીસ સ્ટેશન તે બની રહ્યા છે. જિલ્લાના જે હેડક્વાર્ટર હોય છે તે લોકો થોડા સા લોકોમાં પણ થોડી બીજી તરીકે આપને પોતાને તૈયાર કરવો પડે, પોલીસને પણ તૈયાર કરવો પડે. જેમ કે ટ્રાફિકનો પ્રશ્ન છે, તો આવનાર સમયમાં જ્યારે કચેરીઓ શરૂ થશે તો જેટલા લોકો પાલનપુરમાં કામ અર્થે જાય છે તેથી 50થી 60% લોકો અહીંયા આવનાર છે. થોડા થોડા સમય લાગશે દરેક કચેરી આવવા માટે, લેકિન આવનાર થોડા ટૂંક સમયમાં તમામ કચેરીઓ શરૂ થઈ જશે. તો ટ્રાફિકનો પ્રશ્ન તો રહેનાર છે. જ્યારે પણ કોઈ પણ ટાઉનમાં ટ્રાફિકનો પ્રશ્ન હોય તો બે વસ્તુથી, બે યોજનાથી તેનો સોલ્યુશન લાવી શકાય. એક તો રોડ ઇન્ફ્રાનો જો આપણા પ્રશ્ન હોય છે, ઇન્ફ્રા હોય છે, તો મને લાગે છે કે થરાદમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો ઘણું સારું થઈ ગયેલ છે. જે સમયે 8 વર્ષ પહેલાં, એકચ્યુઅલી સમય તો ઘણો છે પરંતુ એટલા પણ મોટો નથી કે બહુ સમય થઈ ગયો, તેમ છતાં 8 વર્ષમાં ઘણા બધા સારા રોડ બની ગયા છે. 4 lane with service road છે. એટલે જે જગ્યા ઉપર 2 લેનની રોડ હતી તે જગ્યા ઉપર અત્યારે 4 લેન રોડ છે, તે પછી સર્વિસ રોડ પણ છે, પછી ભારતમાલાનો પણ રોડ બની ગયેલ છે. તો રોડ ઇન્ફ્રાની અત્યારે પરિસ્થિતિ સારી છે, પરંતુ જે અંદરના રાસ્તા છે, મારી વિનંતી રહેશે આપને પણ કે જ્યારે જ્યારે જિલ્લો બનશે તો તાત્કાલિક ઇકોનોમિક એક્ટિવિટી વધી જશે. ઇકોનોમિક એક્ટિવિટી વધી જશે તો દરેક વ્યાપારીને લાગશે, હે ને, દરેક વ્યવસાય કરનારને લાગશે કે થોડા મને વધુ જગા મળે તો હું થોડા સારો વ્યાપાર કરી શકું, બે પૈસા વધુ આવશે. સારી વાત છે, સાચી વાત છે. પરંતુ મારી વિનંતી રહેશે કે કાયદાના બહાર જઈને કોઈ પણ પ્રકારની એન્ક્રોચમેન્ટ અથવા આ પ્રકારનો ના કરતા, કેમ કે અત્યારના જે થરાદ છે આવનાર 2થી 3 વર્ષમાં તે 2 ગુણા વધી જશે. અને તે સમયે આપનો આ ખ્યાલ હોવા જોઈએ કે આપણા તરફથી આ પ્રમાણે કોઈ પણ ડેવલપમેન્ટ નહીં થાય. એક સેલ્ફ ડિસિપ્લિન, ભાઈ હું મારી જગ્યાથી બહાર જઈને કોઈ એક્ટિવિટી ના કરું, આ થશે તો આવનાર સમયમાં ટ્રાફિકનો પ્રશ્ન વધે નહીં, જે થાય તે ઉપર કોન્સ્ટન્ટ રહી જાય. જ્યારે આ પ્રશ્ન ઇન્ફ્રાનો સોલ્વ થઈ જાય ત્યારે પોલીસની કામગીરી આવી જાય. ઠીક છે, કેમ કે રાસ્તો સાંકડો હોય તો પોલીસ શું કરી શકે? ટ્રાફિક જામ થાય, 2 મિનિટ પછી દરેક ગાડીને મોકલી શકાય, એટલે પરંતુ રોકવાનું તો થશે જ. પરંતુ આપ દ્વારા આ ધ્યાન રાખવામાં આવે તો પોલીસ પોતાનું જે કામ છે ટ્રાફિક મેનેજમેન્ટનો, પછી જે ટ્રાફિકના નિયમોના ભંગ થશે તેનો એન્ફોર્સમેન્ટનો, અને લોકોના મનમાં જે અવેરનેસ પહોંચાડવાનું છે તેનો, આ ત્રણેય કામ પોલીસ સારી રીતે કરી શકે. થોડા એન્ફોર્સમેન્ટ પણ વધશે, કેમ કે જ્યારે પણ કોઈ જિલ્લાના હેડક્વાર્ટર બને છે ત્યારે આપણો થોડો સ્ટાન્ડર્ડ અમે ઊંચું કરવો જોઈએ, હે ને? આ લોકો માટે પણ સાચી વાત છે અને આ પોલીસ માટે પણ સાચી વાત છે. તો થોડા તકલીફ વધશે, કેમ કે ટ્રાફિકનો પ્રશ્ન આમ છે કે જેના પ્રશ્નથી પણ તકલીફ થાય છે અને ઉત્તરથી પણ તકલીફ થાય છે, હે ને? ટ્રાફિકનો પ્રશ્ન છે તો તકલીફ તો છે જ, પણ જ્યારે અમે ઉત્તર આપીશું આપને ત્યારે પણ થોડી તકલીફ થશે. અને મને લાગે છે કે જે વખતે હું હતો તે સમયે થોડી વધુ તકલીફ થઈ હતી, હે ને? તો બંનેની જવાબદારી હશે.
બંનેની જવાબદારી.
અને હું તો નવા હતો અને તે સમયે ઘણા બધા વાહનો ડિટેન કરતા હતા, પરંતુ તેના કારણે તે સમયે એક મહિનામાં 15થી 20 બાઇકની ચોરી થતી હતી. પરંતુ જે 207ની કાર્યવાહી અમે કરી હતી, આપ તમામને તકલીફ પડી હશે, 100% પડેલ હશે, કોઈના કોઈ સંબંધીને પડેલ હશે, પરંતુ બાઇક ચોરી ઘટાડીને ડાયરેક્ટલી મહિનામાં જે 15-20 હતી તેથી 2, 3, 1 અને એક મહિનામાં તો એક પણ થયેલ ન હતી. તો કોઈ પણ કાર્યવાહી પોલીસ કરે તો તેમાં તકલીફ પડે છે અને તકલીફ પડ્યા પછી તેનો સારો ફાયદો પણ મળે છે. અને આનાથી સૌથી ઇમ્પોર્ટન્ટ સોલ્યુશન આ છે કે જે નિયમો છે તે પોતે સાંભળીને જાય. અને આગેવાનો માટે મારી ખાસ વિનંતી છે, કેમ હોય છે કે આપનો પણ એક સ્વાભિમાન છે, આપ પોતે એક સમાજના એક ગ્રુપના આગેવાન હોય છો અને આ સમયે પોલીસ તરફથી કોઈ કાર્યવાહી થાય તો આપને પણ થોડા ઠેસ પહોંચે કે ભાઈ હું તો આગેવાન છું, દરેક સમયે પોલીસ સાથે ઊભા રહું છું, દરેક સમયે પોલીસને મદદ પણ કરું છું, તેમ છતાં પોલીસ મારા સાથે આમ કેમ કર્યું? પરંતુ મને લાગે છે કે એક આગેવાન તરીકે આપની, હું પોલીસના એક અધિકારી તો મારી, આપને સૌની એક જવાબદારી છે કે પહેલાં આપને નિયમોના પાલન કરીએ. કેમ કે એક વખત આપ નિયમોના પાલન કરો ને તો પોલીસ આપને કશું કરી શકે તેમ નથી, હે ને? ખોટી રીતે હેરાન ના કરી શકાય. આપ થોડા પોતાના નિયમોના પાલન કરો તો શું થશે? કેમ કે અત્યારે પ્રજાને પણ ખબર નથી કે જિલ્લા બનશે તો શું થશે. આપ સૌ આગેવાનો છો, આપને ખબર છે કે કેટલા બધા જુદી જુદી વાતો થઈ શકે, નવી કચેરી આવશે, ગ્રાન્ટ આવશે, ડેવલપમેન્ટ થશે, પરંતુ સામાન્ય જનતાને ખબર નથી. આપના વર્તનથી તેને ખબર પડશે. થરાદ ટાઉન રાજ્યના બહુ દૂરના, મતલબ એક સેન્ટ્રલથી બહુ દૂરના એક શહેર છે અને એટલો મોટો ગાવ એટલા દૂર ક્યારે નથી, કોઈ નથી. તો આપની જવાબદારી બહુ વધી જશે. મારી બહુ શુભકામના છે થરાદ, વાવ થરાદ જિલ્લાના તમામ જિલ્લાવાસીઓને. બનાસકાંઠામાં છું, પરંતુ જ્યારે પણ આપને કોઈ જરૂરત પડશે તો અમે તાત્કાલિક હાજર રહી જશું, હે ને? કેમ કે થરાદ મતલબ હું તો મહારાષ્ટ્રનો વતની છું, પરંતુ મારા મા પિતાજી અથવા મારા જે ફેમિલી છે તેઓને પણ જે રાજ્યના જે 5-6 ગામની ખબર છે, ગામની, તાલુકાની, ટાઉનની, તેમાંથી થરાદ એક આમ આ ટાઉન છે કે જેની વાત અમારા ઘરમાં જ્યારે પણ હું રજા ઉપર પણ જઉં તો એક વખત તો થાય જ. તો થરાદ મારા બહુ હૃદયના નજીકના ગામ છે, અહીંયાથી જ મારી શરૂઆત થયેલ છે અને ફરીથી આવવાનો મોકો મળ્યો તે બદલ પણ હું બહુ આભારી છું. ઠીક છે. આ પછી મારી એક બે ત્રણ વિનંતી હશે, કેમ કે હું પોતાને આ ગામના જ માનું છું. ઠીક છે. તો આપ સૌ એ મારા ગામના જ ગ્રામજનો છો, તો આ ધ્યાને રાખીને મને જે લાગ્યું તે હું કહી રહ્યા છું. ટ્રાફિક બાબતે તો આપની ચર્ચા થઈ. જે બોર્ડરના ગામ છે, પ્રોહિબિશનની પ્રવૃત્તિ તે ઉપર પણ કાર્યવાહી શરૂ છે, પરંતુ એક બહુ મોટી પ્રવૃત્તિ જેના ત્રાસ અત્યારે થરાદ, બનાસકાંઠા, ગુજરાત રાજ્ય અને પૂરા ભારત દેશના થઈ રહ્યા છે, તે છે ડ્રગ્સ અને નાર્કોટિક્સની પ્રવૃત્તિ. અને મને લાગ્યું છે કે આજ પણ સવારે 2થી 3 કિલોના આ એક અફીમના રસ પકડવામાં આવેલ છે. 15-20 દિવસ પહેલાં 200-250 ગ્રામનો એમડી પકડવામાં આવેલો હતો. આ જે ડ્રગ્સ છે ને, આની નશા એટલી ખરાબ હોય છે કે એક માણસને, તેની ફેમિલીને, તેના સમાજને આ બહુ ટૂંક સમયમાં ખરાબ કરી શકે. અને એક વખત આપની યુવાન પેઢી આના વ્યસનમાં આવી જશે તે પછી તેઓને બહાર નીકળવાનું બહુ અઘરું કામ છે. નીકળી જશે, ડી એડિક્શનના માધ્યમથી નીકળી જશે, પરંતુ આપણું કામ આ હોય છે કે કોઈ આ એડિક્શનમાં ના આવે. બીજા જે લોકો આ પ્રવૃત્તિમાં હોય છે ને, તે બાબતની માહિતી પોલીસ પાસે હોવી જોઈએ. આપ પીએસઆઈ, પીઆઈને આપો, ડીવાયએસપીને આપો, નવા એસપી સાહેબ આવશે તેને આપો, આપને લાગે તો મને પણ આપો, રેન્જ આઈજી સરને પણ આપી શકાય. કેમ કે આ જે દૂષણ છે આના વિરુદ્ધ આપ સૌને, અમે સૌને લડવો પડશે. કેમ કે એક વખત જનરેશન ખરાબ થઈ જાય ને, તો એટલા બધા જે આગેવાનો અમારા સામે બેસેલા છે, નવા પણ ઘણા યુવાનો છે, પરંતુ આવનાર સમયમાં એટલા સારા આગેવાનો આ વ્યસનના કારણે મળી શકે તેમ પરિસ્થિતિ નથી. આપણે આ ડ્રગ્સને રોકી ન શકીએ તો આપ સમજી લો કે 10 વર્ષ પછી મને નથી લાગતો કે એટલા સારા આગેવાનો આવી શકે. ઠીક છે. પરંતુ તેમ છતાં મારા મનમાં એક લાગણી છે કે થરાદ બહુ ટફ ટાઉન છે, હે ને? એટલા આસાનીથી હાર માની લે આ પ્રકારના લોકો અહીંયા નથી. ઠીક છે, લોકોને તો ઘણી તકલીફ પડતી હોય છે થરાદમાં કામ કરવાની, મને ક્યારે પડી નથી. અને જે પણ જુદા જુદા ઓપિનિયન આવે છે થરાદ અને આ તમામ વિસ્તારના લોકો બાબતે, તેથી મારા થોડા ઓપિનિયન જુદા છે. તો મને લાગે છે કે આ દૂષણ વિરુદ્ધ આપના સાથે મળીને અમે સૌએ લડી શકાય. તો મારી વિનંતી છે, હું જ્યારે શરૂઆતમાં જ કીધું કે આ ગામ મારા બહુ હૃદયના નજીકમાં છે, તો મારી આ જ વિનંતી છે કે આ દૂષણ સામે આપણે સૌ સાથે મળીને લડવું પડે. બીજી જે મારા ધ્યાન ઉપર આવી વાત તે આ છે કે છેલ્લા કેટલાક સમયથી થરાદ અને પરિસરમાં જે ફ્રોડના જુદા જુદા ગુના છે તે થોડા વધી રહ્યા છે. કારણ આ પણ હશે કે થોડા પ્રગતિ થઈ રહી છે તો થોડા પૈસા પણ આવી રહ્યા છે, અને બીજી આ પણ છે કે થોડા જલ્દીથી પૈસા મેળવવાની જે પ્રલોભનો બાકી તરફથી આપવામાં આવે તેના કારણે જે સારા અને સિમ્પલ માણસો છે તે તેના શિકાર થઈ જાય. તો મારી વિનંતી છે કે તમામને કહો કે કોઈ પણ વસ્તુ ફ્રીમાં મળતી નથી. ફ્રીમાં મળતી હોય તો આપ સૌએ અહીંયા ના આવ્યા હોત અને હું પણ અહીંયા ના હોત. ઠીક છે, તો કામ તો કરવું પડશે અને થોડા તકલીફ પણ પડશે. તો ફ્રીમાં કોઈ વસ્તુ ના મળે, ખાસ કરીને સાયબર ફ્રોડના ભોગ ના બનો. આપના તરફથી તમામને કહો, બની જાય તો એક 1930 1930ની હેલ્પલાઇન છે, તેના ઉપર ફોન કરો. આપના ફ્રોડ તેને કહો તો આપના પૈસા જે પણ અકાઉન્ટમાં ગયેલા છે તે અકાઉન્ટ ફ્રીઝ થઈ જશે અને પછી તે આપને ફરીથી વળીને આ પૈસા મળી જાય. તો આ બીજી વાત મારા તરફથી હતી. તો ત્રણ વાતો હું કરી. એક તો ટ્રાફિકને આપના તરફથી પણ હતી, મારા તરફથી પણ છે. બીજી ડ્રગ્સના દૂષણ બાબતે, ત્રીજી સાયબર ફ્રોડ અને ઇન જનરલ ફ્રોડ બાબતે. મારી વિનંતી આ જ હશે, જિલ્લાના જે મુખ્ય કેન્દ્ર છે, જે મુખ્ય ટાઉન હોય છે, મુખ્ય હેડક્વાર્ટર હોય છે, તેનો હૃદય થોડા મોટા હોવા જોઈએ, હે ને? તો આપને પણ આપના તરફથી પણ તમામ જિલ્લાના વાસીઓની આ જ અપેક્ષા રહેશે. લોકો નવા આવશે, કામ માટે આવશે, આપના પાસે તેઓનું કામ અટકશે તો જરૂર તેઓને મદદ કરશો, પોલીસને પણ મદદ કરશો, પોલીસની મદદ પણ આપને હશે. અને હું બનાસકાંઠામાં છું અથવા અમારી તમામ પોલીસ અધિકારી બનાસકાંઠામાં છું, પરંતુ મને લાગે છે કે આ જિલ્લાને આપણે એડમિનિસ્ટ્રેટિવ કારણે, જોગ્રાફીના કારણે અને આપણે જે વહીવટી આપણી પ્રક્રિયાથી તેના કારણે અથવા જરૂરિયાતના કારણે વિભાજન કરી લીધા છે, પરંતુ આ જિલ્લાના લોકો હૃદયથી ક્યારેક વિભાજન થશે નહીં, હે ને? એક સાથે જ રહેશે. બહુ સારી રીતે તમે સાથે મળીને અમારા સાથે પણ કામ કરીશું, અમે પણ તમારા સાથે છો જ. એટલા મોટી સંખ્યામાં તમે આવ્યો તે બદલ હું બહુ આભારી છું. અને જ્યારે પણ પાલનપુર આવવાનું થશે તો જરૂર મારા ઓફિસમાં આવો અને જે પણ હોય આપના તરફથી છે તે માટે અમે તૈયાર રહીશું. Thank you. જય હિન્દ, જય જય ગરવી.